દરેક મિત્રોને મયુર પુરોહિતના વંદન. Mayur purohit આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી ટ્રીક બતાવવા જઈ રહ્યો છું જેથી આપ સર્વે સ્નેહીજનો જે આ વિડીયો જોઈ રહ્યા છે એ દરેક વ્યક્તિ ખુશ થઈ જશે. હાલ તમે વોટ્સએપમાં જોતા હશો કે ડિલીટ ફોર એવરીવન મેસેજ ઘણા બધા કરી દે છે અને આપણે વિચારતા રહીએ છીએ કે આ મેસેજમાં શું હશે. વાસ્તવમાં કંઈ ના હોય, પણ આપણને એક એવું રહે છે મનમાં કે આ શું હશે, બરોબર, આને શું લખ્યું હશે તો ડિલીટ ફોર એવરીવન કર્યું. તો હવે આપ ડિલીટ ફોર એવરીવન જે મેસેજ કરેલો હોય છે એ પણ જોઈ શકશો. આ વિડીયોના માધ્યમથી આપને ખબર પડી જશે કે આપ કઈ રીતે જોઈ શકો છો. એ પહેલાં જો આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો ગમે તો આપ લાઈક કરી શકો છો. લાઈક કરવું બિલકુલ ફ્રી છે, તો આપ લાઈક જરૂરથી કરજો અને અમારી આ વિડીયો આપના મિત્રો અને અન્ય ગ્રુપમાં જરૂરથી શેર કરજો. અહીં આપણા પાસે બે મોબાઈલ છે, આપણે એક પ્રેક્ટિકલ જોઈ લઈએ. એક આ મોબાઈલમાં મેસેજ કરું છું કે ભાઈ M A Y U R P U R O H I T, આ મેં મેસેજ કર્યો છે આ મોબાઈલ ઉપર. આ મોબાઈલમાં મેસેજ આવ્યો હશે, આવી ગયો છે, આપ જોઈ શકો છો, Mayur purohit. હવે આ નંબરમાંથી ડિલીટ ફોર એવરીવન કરીશ તો આમાં મને નહીં દેખાય, પણ આપણે જોવું છે કે ભાઈ એ શું ડિલીટ ફોર એવરીવન કર્યું. તો એના માટે તમે વોટ્સએપમાં નહીં, પરંતુ એના માટે તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. પ્લે સ્ટોરમાં જવું પડશે, Notisave, N O T I આવી જ જશે, નોટી સેવ. એપ્લિકેશનની સાઇઝ પણ ખૂબ જ નાની છે, બે પોઈન્ટ નવ એમબીની એપ્લિકેશન છે. એ તમે ઇન્સ્ટોલ કરશો, ઇન્સ્ટોલ પણ ફટાફટ થઈ જશે. ઓપન કરશો તમે એટલે આ રીતનું તમારે મોબાઈલમાં ખુલશે. આ રીતે તમે નેક્સ્ટ કરશો, અલાવ, બાજુમાં આ નેક્સ્ટ આપેલું હશે. આ રીતે તમારે સ્ક્રીન ઉપર આવશે. એમાં ત્રીજું ઓપ્શન હશે નોટી સેવ, એલાવ કરવું પડશે.
એલાવ. આ રીતે લોડ થશે તમારી એપ્લિકેશન. આમાં નીચે નેક્સ્ટ આપેલું હશે. આમાં તમારે બધામાં નોટિફિકેશન મળતું રહે, પરંતુ અત્યારે આપણે માત્ર ને માત્ર વોટ્સએપનું જોવાનું છે, એટલે બધા જે જે છે એ નોટિફિકેશન આપણે બંધ કરી દઈશું અને માત્ર ને માત્ર વોટ્સએપનું નોટિફિકેશન આપણે ચાલુ રાખીશું. વોટ્સએપનું નોટિફિકેશન આપણે ચાલુ રાખીશું. હવે આપણે આગળ જોઈ લઈએ પ્રેક્ટિકલ નોટિફિકેશન એપ્લિકેશન કઈ રીતે કામ કરે છે એ. હવે આપણે આ એક મોબાઈલમાં નોટિસેવ નામની એપ્લિકેશન ડાઉનલોડ પ્લે સ્ટોરમાંથી કરી દીધી છે. હવે આપણે પ્રેક્ટિકલ જોઈ લઈએ. આ મોબાઈલમાંથી આ નંબર ઉપર એક આપણે મેસેજ કરીએ, દાખલા તરીકે M A Y U R P U R O H I T. આપણે વોટ્સએપ પર એક મેસેજ કરીએ છીએ. હવે આપણે જોઈએ, આ નંબર ઉપર આવી ગયું Mayur purohit, આપ જોઈ શકો છો. આ નંબર ઉપરથી આ નંબર ઉપર આપણે એક મેસેજ કર્યો, Mayur purohit, આવી ગયું Mayur purohit. હવે આપણે ચલો આ ડિલીટ ફોર એવરીવન કરી દઈએ. તો અહીંથી ડિલીટ ફોર એવરીવન મેં કર્યું છે, આપ જોઈ શકો છો. અને આ મોબાઈલમાં પણ થઈ ગયું ડિલીટ ફોર એવરીવન. હવે મને એવું થાય કે આ મેસેજમાં શું હશે તો ડિલીટ ફોર એવરીવન કર્યું છે, તો વોટ્સએપમાં નહીં જોવાય. એના માટે તમારે નોટિસેવ નામની એપ્લિકેશન જે તમે ડાઉનલોડ કરી એ નોટિસેવ એ એપ્લિકેશન તમે ખોલશો તો તમને એ દેખાશે Mayur purohit આવી ગયું. જો અહીંયા ડિલીટ ફોર એવરીવન જ કરેલું છે, પરંતુ અહીંયાથી ડિલીટ થઈ શકતું નથી. આપણે બીજું એક એક્ઝામ્પલ જોઈ લઈએ. કપડવંજ આવી ગયું અહીંયા, કપડવંજ, બરોબર. વોટ્સએપમાં પણ આવ્યું હશે, કપડવંજ લખેલું આવી ગયું જો વોટ્સએપમાં પણ. ચલો હવે અહીંયાથી હું ડિલીટ ફોર એવરીવન કરું છું. અહીંયા પણ તમે જોશો વોટ્સએપમાં તો ડિલીટ ફોર એવરીવન થઈ ગયું છે, પરંતુ નોટિસેવ એપ્લિકેશનમાં તમે જોશો તો ડિલીટ થતું નથી. આ રીતે તમે મેસેજ જોઈ શકો છો. સામેવાળા મિત્રએ જે ડિલીટ ફોર એવરીવન મેસેજ કરેલો હોય એ તમે નોટિસેવની મદદથી જોઈ શકો છો. આભાર. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ વિડીયો જો આપને પસંદ આવી હોય તો આપના મિત્રોને ફોરવર્ડ કરવાનું ભૂલશો નહીં. લાઈક અવશ્ય કરજો અને અમારી ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ઉપર ક્લિક કરશો તો અમે જેવી નવી નવી વિડીયો અપલોડ કરીએ કે આપને નોટિફિકેશન મળતું રહે. આભાર.